Hey, dynamite, turn to a million, then we all rich.
क्या बात है सर, क्या बात है सर, क्या बात है, ये बात है। अरे सर, क्या बात है।
હે ગાઈસ, કેમ છો? સ્વાગત છે આજ તમારો નવા એડિટિંગ વિડીયોની અંદર. અને આજ તમારો ભાઈ લઈને આવી ગયો છે ફૂલ ટ્રેન્ડિંગ ઇન્સ્ટા ટ્રેન્ડિંગ. તો સૌપ્રથમ તમારે Alight Motion ઓપન કરવાનું રહેશે મિત્રો. સૌપ્રથમ તો તમને જણાવવાનું કે મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને બેલ આઇકનને ઓલ પર સેટ કરી દેજો, જેથી મારા નવા આવનારા વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે મિત્રો. ત્યારબાદ તમારે કશું જ કરવાનું નથી. Alight Motion આ રીતે કંઈક ઓપન કરી લેવાનું છે મિત્રો. ઓપન કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનું ઇન્ટરફેસ ખોલીને આવી જશે. ત્યારબાદ તેને આપણે ક્લોઝ કરી દેવાનું છે મિત્રો. ક્લોઝ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારે થોડીક રાહ જોઈ લેવાની છે મિત્રો. ત્યારબાદ તમારે કંઈક આ રીતનું પેજ ખોલીને આવી જશે. અહીંયા તમારે જે તમે મારી ચેનલમાંથી પ્રોજેક્ટ ડાઉનલોડ કરેલો હશે મિત્રો, તે તમારા પ્રોજેક્ટ પર ઉપર જ ખોલીને આવી જશે મિત્રો. ત્યારબાદ તમારે કંઈક થોડીક રાહ જોવી લેવાની છે. ત્યારબાદ તમારી સામે કંઈક આ રીતનું ઇન્ટરફેસ ખોલીને આવી જશે. સૌપ્રથમ તો મિત્રો તમારે ફોટો એડિટિંગ કરવાનો રહેશે. તો આપણે સૌપ્રથમ તો ફોટો એડિટિંગ કરીને તમને બતાવું મિત્રો, જેથી તમને ખબર પડે કે આ રીતે આપણે એડિટિંગ કરશું. તો તમારે જે પહેલો જ પ્રોજેક્ટ છે ફોટાવાળો, ફોટો એડિટિંગ AR mix edit લખેલો, તો તેની પર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારે આમાં કશું જ કરવાનું નથી મિત્રો. આમાં તમારે જે ફોટો હોય તે ફોટો એડ કરી લેવાનો છે મિત્રો. તો પ્લસની નિશાની પર ક્લિક કરી દઈશ અને મીડિયામાં જ જતો રહીશ. મીડિયામાં જતું રહેવાનું છે મિત્રો. ત્યારબાદ તમારે ફોટો સિલેક્ટ કરી લેવાનો છે, જે મારે પાસે ઓલરેડી તૈયાર જ છે ડાઉનલોડ કરીને મિત્રો. તો આપણે ફોટો લઈ લઈશું. આ રીતે કંઈક ફોટો લઈ લેવાનો છે. ત્યારબાદ તેને થ્રી ડોટ પર જઈને તમારે ફિલસ્કોપ કરી દેવાનું છે. ત્યારબાદ તેને છેલ્લે સુધી ખેંચી લેવાનું છે. ત્યારબાદ આને ઓન કરી દેવાનું છે. ત્યારબાદ આમાં કંઈક તમારે ઇમોજી સેટ કરવાની રહેશે મિત્રો. તો ચાલો હું ઇમોજી આ રીતે કંઈક સેટ કરી લઉં. ત્યારબાદ તમારે પ્લસની નિશાની પર જઈને પીએનજી લઈ લેવાની છે. આ રીતે પીએનજી લેશો એટલે તમારો કંઈક ફોટો બનીને રેડી થઈ જશે. ત્યારબાદ તેને આ રીતે પીએનજી પર એસ પીએનજી પર જઈને તમારે ફોટો સેવ કરી લેવાનો છે. આ રીતે સેવ કરી લેશું મિત્રો. તો તમારી સામે કંઈક આ રીતે સેવ લખેલું આવી જશે મિત્રો. તેની પર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરીને તમારે પાછું બહાર આવી જવાનું છે. બહાર આવી જશો એટલે મિત્રો તમારે હવે રહેશે વિડીયો એડિટિંગ કરવાનું. તો AR mix edit લખેલું છે મિત્રો, તેની પર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારે આ ક્લિપ વિડીયો મેં પહેલાંથી જ મૂકેલી છે મિત્રો, અને તમારી પાસે પ્રોજેક્ટમાં ના હોય મિત્રો તો તમે ટેલિગ્રામમાં જઈને ડાઉનલોડ કરી શકો છો. અને મારી ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે મિત્રો. એની અંદર તમને All Material મળી રહેશે. જે આપણે પ્રોજેક્ટ બનાવીને તમે ફોટો સેવ કરેલો છે મિત્રો, તેને આપણે આ રીતે કંઈક લઈ લેવાનું છે. ત્યારબાદ તેને આ રીતે એડજસ્ટ કરી લેવાનું છે. તો એડજસ્ટ કરીને ફોટાને ઠેઠ સુધી ખેંચી લઉં મિત્રો, છેલ્લે સુધી ખેંચી લેવાનું છે. આ રીતે કંઈક ખેંચી લેવાનું છે મિત્રો. ત્યારબાદ તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ જશે મિત્રો. આમાં કશું જ મહેનત કરવાની નથી મિત્રો. આ રીતે કંઈક બનીને રેડી થઈ જશે. તો ચાલો મિત્રો, હવે તેને સેવ કરી લઈએ. આજના